સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો બ્યાસીના પોષવદી સપ્તમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી વરતાલ મધ્યે શ્રી લક્ષ્મીનારાયણના દરબારમાં લીમડાના વૃક્ષની તળે પાટ ઉપર ગાદી તકિયા નખાવીને વિરાજમાન હતા અને અંગને વિશે સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને કંઠને વિશે શ્વેત પુષ્પના હાર પહેર્યા હતા અને હસ્તકમળે કરીને એક દાડમનું ફળ ઉછાળતા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને શ્રીજી મહારાજને ઉપર સોનાને ઈંડાએ સહિત છત્ર વિરાજમાન હતું. એવી શોભાને ધરતા થકા શ્રીજી મહારાજ વિરાજમાન હતા. તે સમયમાં ગામ ભાદરણના પાટીદાર ભગુભાઈ શ્રીજી મહારાજ પાસે આવ્યા હતા. તેણે પૂછ્યું છે, હે મહારાજ, આ સમાધિ તે કેમ થતી હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જીવોના કલ્યાણને અર્થે આ ભરતખંડમાં ભગવાન અવતાર ધરે છે. તે ભગવાન જ્યારે રાજા રૂપે હોય ત્યારે તો ઓગણચાલીસ લક્ષણયુક્ત હોય અને દત્ત કપિલ જેવા સાધુ રૂપે હોય ત્યારે તો ત્રીસ લક્ષણયુક્ત હોય. તે ભગવાનની મૂર્તિ દેખવામાં તો મનુષ્ય સરખી જ આવતી હોય, પણ એ અતિશય અલૌકિક મૂર્તિ છે. જેમ પૃથ્વીને વિશે સર્વે પથરા છે તેમ ચમકપાણ પણ પથરો છે, પણ ચમકપાણમાં સહેજે એવો ચમત્કાર રહ્યો છે જે ચમકના પર્વતને સમીપે વહાણ જાય ત્યારે તેના ખીલા ચમકના પાણા પાસે તણાઈ જાય છે. તેમ ભગવાનની જે મૂર્તિ રાજા રૂપે છે અને સાધુ રૂપે છે તે મૂર્તિનું જ્યારે જે જીવ શ્રદ્ધાએ કરીને દર્શન કરે છે તેના ઇન્દ્રિયો ભગવાન સામા તણાઈ જાય છે, ત્યારે સમાધિ થાય છે. જેમ શ્રી કૃષ્ણ ભગવાનનું દર્શન કરીને ગોકુલવાસી સર્વેને સમાધિ થઈ હતી અને ભગવાને તે સમાધિમાં પોતાનું ધામ દેખાડ્યું હતું, તેવી રીતે જે જે સમયમાં ભગવાનના અવતાર હોય તે તે સમયમાં ભગવાનની મૂર્તિને વિશે એવો ચમત્કાર જરૂર હોય. તે જે શ્રદ્ધાએ યુક્ત ભગવાનના દર્શન કરે તેના ઇન્દ્રિયો સર્વે ભગવાન સામા તણાઈ જાય અને તત્કાળ સમાધિ થાય. અને કોઈક અને કોઈક સમયમાં ભગવાનને ઘણાક જીવને પોતાને સન્મુખ કરવા હોય ત્યારે તો અભક્ત જીવ હોય અથવા પશુ હોય તેને પણ ભગવાનને જોઈને સમાધિ થઈ જાય છે. તો ભગવાનના ભક્તને થાય એમાં શું આશ્ચર્ય છે?
પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, બ્રહ્મ છે તે તો સર્વત્ર વ્યાપક છે એમ સર્વે કહે છે, તે જે વ્યાપક હોય તેને મૂર્તિમાન કેમ કહેવાય અને જે મૂર્તિમાન હોય તેને વ્યાપક કેમ કહેવાય, એ પ્રશ્ન છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, બ્રહ્મ તો એક દેશી છે પણ સર્વદેશી નથી, ને તે બ્રહ્મ તે શ્રી કૃષ્ણ ભગવાન છે.
આમાં બે વસ્તુ મહારાજે સ્પષ્ટીકરણ કર્યું. ભગવાન છે એ એક દેશી થકા સર્વદેશી છે અને મૂર્તિમાન થકા વ્યાપક છે. વ્યાપક થકા મૂર્તિમાન એમ નહીં, એ એક છે, પણ મૂર્તિમાન થકા વ્યાપક છે અને એક દેશી થકા સર્વદેશી.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, બ્રહ્મ તો એક દેશી છે પણ સર્વદેશી નથી, ને તે બ્રહ્મ તે શ્રી કૃષ્ણ ભગવાન છે. તે એક દેશી થકા સર્વદેશી છે. જેમ કોઈક પુરુષે સૂર્યની ઉપાસના કરી હોય, પછી સૂર્ય તેને પોતાના સરખી દ્રષ્ટિ આપે ત્યારે તે પુરુષ જ્યાં સુધી સૂર્યની દ્રષ્ટિ પહોંચતી હોય ત્યાં સુધી દેખે. અને વળી જેમ સિદ્ધ દશાવાળો પુરુષ હોય તે હજારો ને લાખો ગાવ ઉપર કોઈક વાત કરતો હોય તેને જેમ પાસે વાર્તા કરે ને સાંભળે તેમ સાંભળે, તેમજ લાખો ગાવ ઉપર કંઈક વસ્તુ પડી હોય તેને મનુષ્યના જેવડા હાથ હોય તેણે કરીને પણ ઉપાડે. તેમ શ્રી કૃષ્ણ ભગવાન એક ઠેકાણે રહ્યા થકા પોતાની ઈચ્છાએ કરીને જ્યાં દર્શન દેવા હોય ત્યાં દર્શન આપે છે અને એકરૂપ થકા અનંત રૂપે ભાસે છે. અને સિદ્ધ હોય તેમાં પણ દૂર શ્રવણ દૂર દર્શન રૂપ ચમત્કાર હોય.
આ આ બધું એમ કે આગળ વાક્ય હું બોલ્યા તમે આગળનું વાક્ય વાંચો તો
તેમ શ્રી કૃષ્ણ ભગવાન એક
એક એકરૂપ થકા
અને એકરૂપ થકા અનંત રૂપે ભાસે છે
એકરૂપ થકા અનંત રૂપ, મૂર્તિમાન થકા નિરાકાર અને એક દેશી થકા સર્વદેશી.
ભાસે છે.
મહારાજનું બ્રહ્મનો નેચર ભગવાન કહેવાનું છે. બ્રહ્મનો નેચર કેવો છે, બ્રહ્મનું સ્વરૂપ કેવું છે, ભગવાનનું સ્વરૂપ, બ્રહ્મ એટલે ભગવાન, ભગવાનનું સ્વરૂપ કેવું છે? એક રૂપ થકા અનંત રૂપે ભાસવું, અનંત રૂપ થકા એક રૂપે ભાસવું એમ નહીં. નિરાકાર થકા મૂર્તિમાન ભાસવું એવું નહીં. મૂર્તિમાન થકા નિરાકાર, વ્યાપક, નિરાકાર. જળ છે એ નિરાકાર થકા સાકાર હોય શકે. એનો જો બરફ થઈ જાય તો વિશિષ્ટ દશામાં એ સાકાર સ્વરૂપ ધારણ કરે, પણ એનો Natural સ્વરૂપ છે એ નિરાકાર છે.
જળ. ભગવાનનું Natural સ્વરૂપ છે એ કેવું છે? તો સાકાર, અને સાકાર થકા વ્યાપક છે. એટલે વ્યાપક તો શરતી છે, જરૂર પડે તો વ્યાપક. એમ કે જળને જો કઈ બીજું કઈ ઓલું ન હોય તો એ તરલ થઈને બે, જો એને હીટ આપે તો હવારૂપ થઈ જાય અને વધારે ઠંડી આપે તો ઘન રૂપ થઈ જાય. પણ એનું નર એમ કે સ્વાભાવિક રૂપ કયું હોય? એવી રીતે ભગવાનનું સ્વાભાવિક રૂપ કયું? એક દેશી થકા સર્વદેશી, એક થકા એક રૂપ થકા અનંત રૂપે ભાસવું અને મૂર્તિમાન થકા વ્યાપક.
મૂર્તિમાન. આમ તો ત્રણનો અર્થ એક જ થાય કે
એક એક જેવો થાય.
એક રૂપ થકા અનંત રૂપે ભાસવું અને મૂર્તિમાન થકા વ્યાપક, બેમાં
વ્યાપક તો બે રીતે થાય. મહારાજ એમાં દ્રષ્ટાંત બે દીધા. સૂર્ય છે એ નિરાકાર થકા વ્યાપક છે અને યોગી છે એ સાકાર થકા વ્યાપક છે. યોગી છે એ પોતાના આને હાથે કરીને કોઈ પણ લોકમાં, લોક પરલોકમાં વસ્તુને એ પોતાના આના હાથે પકડે છે. અને સૂર્ય છે એ સર્વલોકમાં વ્યાપે છે, તો આ યોગીની જેમ નથી વ્યાપતા. એટલે મહારાજનું કહેવાનું એમ છે કે ભગવાનનું જે વ્યાપકપણું છે એ યોગીની માફક છે, સૂર્યની માફક નહીં. અંતર્યામીપણું છે એ સૂર્યની માફક છે, એ યોગીની માફક નહીં. એટલે ભગવાનનું વ્યાપકપણું મહારાજે બે ઠેકાણે કીધું છે. પણ અહીંયા ભગવાનનું જે મૂળ સ્વરૂપ નેચરલ ભગવાનનો જે સ્વભાવ છે અને નેચરલ ફોર્મ છે એ આવું
સૂર્ય છે એ સાકાર થકા વ્યાપક ગણાય,
નહીં, નિરાકાર તક. સૂર્યનું કિરણ છે એ સાકારનો અર્થ તેમ છે કે ક્રિયાવત્વ, મૂર્તિમત્વ. મૂર્તિમાન પદાર્થનો અર્થ શું થાય?
સાવયવ.
સાવયવત્વ, ક્રિયાવત્વ અથવા તો અન્ય પદાર્થ સંયોગિત્વ, એટલે ભૂત સંયોગિત્વ એમ કે ઓલામાં ન્યાયમાં એનું મૂર્તત્વ નું વ્યાખ્યા આપી છે, ડેફિનેશન.
એટલે ખાસ કરીને ક્રિયાવત્વની ઉપર મહારાજે વધારે ભાર દીધો. મૂર્ત સંયોગી તો સૂર્યમાં હોતે છે, એ ભલે ન્યાય રહ્યા પણ આ મૂર્ત પદાર્થને એ અડી શકે છે, પણ આમ કિરણ દ્વારા અડી શકે, પોતે અવયવ દ્વારા અડી ન શકે, કિરણ દ્વારા અડી શકે. સૂર્ય ભગવાન તો સાકાર ગણાય છે, મૂર્તિમાન ગણાય છે. ધ્યેય સદા સવિત્રો મંડલ મધ્યવર્તી. એટલે એમાં ત્રણ સ્ટેટમેન્ટ મહારાજે કર્યા છે. એક દેશી થકા સર્વદેશી, અને મૂર્તિમાન થકા ઓલું વ્યાપક,
મૂર્તિમાન થકા વ્યાપક, એકરૂપ થકા છે અનંત રૂપ.
એક રૂપ થકા અનંત રૂપે ભાસ, એક રૂપ થકા અનંત રૂપે ભાસ. એટલે આ ભગવાન મહારાજનું કહેવાનું છે કે એ ભગવાનની કોઈ કળા છે અને કોઈ ઐશ્વર્ય છે, ભગવાનનું Natural સ્વરૂપ છે એ એક છે અને અનંત રૂપે ભાસે છે, એક દેશી છે અને અનંત દેશમાં ભાસે છે અને મૂર્તિમાન છે અને તો વ્યાપક થઈને રહે છે. એ તો એને જરૂર પડે તો એવું કરે, Natural સ્વરૂપ છે એ આવું છે. અને એ અક્ષરધામ માર્યું છે,
તેમ શ્રી કૃષ્ણ ભગવાન એક ઠેકાણે રહ્યા થકા પોતાની ઈચ્છાએ કરીને જ્યાં દર્શન દેવા હોય ત્યાં દર્શન આપે છે અને એક રૂપ થકા અનંત રૂપે ભાસે છે. અને સિદ્ધ હોય તેમાં પણ દૂર શ્રવણ દૂર દર્શન રૂપ ચમત્કાર હોય તો પરમેશ્વરમાં હોય તેમાં શું આશ્ચર્ય છે? અને ભગવાનને ગ્રંથમાં વ્યાપક કહ્યા છે તે તો મૂર્તિમાન છે, તે તો મૂર્તિમાન છે તે જ પોતાની સામર્થ્ય કરીને એક ઠેકાણે રહ્યા થકા સર્વને દર્શન આપે છે એમ વ્યાપક કહ્યા છે.
એને સામર્થ્ય કહેવાય. સૂર્ય છે વ્યાપક છે એને સામર્થ્ય ન કહેવાય, એનો નેચર કહેવાય. અને યોગીની સામર્થ્ય કહેવાય.
પણ આકાશની પેઠે અરૂપ થકા વ્યાપક નથી.
આકાશ વ્યાપક છે એ અરૂપ થકા વ્યાપક છે, અને ઓલા સ્વરૂપ થકા વ્યાપક વ્યાપક. આકાશનું વ્યાપકપણું છે એ અરૂપ થકો, એટલે અરૂપ થકો વ્યાપે છે એટલે એની સામર્થ્ય ન કહેવાય કે આકાશની સામર્થ્ય બહુ કે ક્યાં ઠેઠ પૂગ્યો, અને યોગીની સામર્થ્ય કહેવાય.
પણ આકાશની પેઠે અરૂપ થકા વ્યાપક નથી. ભગવાન તો સદા મૂર્તિમાન જ છે. તે મૂર્તિમાન ભગવાન અક્ષ
એટલે એટલે એમ કર્યું તો પછી વ્યાપક હોય તો મૂર્તિમાન ન હોય, મૂર્તિમાન હોય તો વ્યાપક ન હોય. તો એટલા માટે મારે સ્ટેટમેન્ટ, ભગવાન તો સદા મૂર્તિમાન જ છે અને ઓલું તો એનું ઐશ્વર્ય છે.
પણ આકાશની પેઠે અરૂપ થકા વ્યાપક નથી. ભગવાન તો સદા મૂર્તિમાન જ છે. તે મૂર્તિમાન ભગવાન અક્ષરધામમાં રહ્યા થકા જ અનંત કોટી બ્રહ્માંડમાં ભાસે છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે વરતાલનું તેરમું વચનામૃતમ જે તે થયું. પ્રતિપાદિત વિષય: ભગવાનની મૂર્તિની અલૌકિકતા. મુખ્ય મુદ્દા: ભગવાનની મૂર્તિમાં સહજ ચમત્કાર રહેલો છે.
ઓલી પણ અલૌકિકતા છે ને આ પણ અલૌકિકતા. પેલી વાત કીધી એ અલૌકિકતા છે અને ઓલી પણ અલૌકિકતા છે.
ભગવાનની મૂર્તિમાં સહજ ચમત્કાર રહેલો છે. ભગવાન એક દેશી થકા સર્વદેશી છે.
મહારાજે વાત એવી કરી કે ભગવાનના અવતાર થાય છે એ સાધુ રૂપે થાય છે અને રાજા રૂપે થાય છે, પણ ભગવાન જયારે પૃથ્વી ઉપર આવ્યા હોય ત્યારે એમાં સહજ આવો ચમત્કાર હોય. એટલે આપણે દસમા વચનામૃતમાં વાત કરી હતી ને કે સાધુ રૂપે હોય, એમાં સાધુ રૂપે સાધુ હોય અને સાધુ રૂપે ભગવાન. તો આ એમાં ડિફરન્સ છે. સાધુ લક્ષણે સાધુ હોય તો એમાં એની મૂર્તિમાં ચમત્કાર ન હોય, એ બીજાને આકર્ષણ કરી શકે એવું ન હોય. એનું ચરિત્ર છે એ બીજાને આકર્ષણ કરે, એની લાઈફ છે એ બીજાને આકર્ષણ કરે, એને શરીરમાં કઈ ન હોય.